નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો જોઈએ મિત્રો આજના હવામાન વિભાગના સમાચાર. ગુજરાતમાં છેલ્લા થોડા દિવસમાં તો કાળઝાળ ગરમીની સાથે વરસાદી માહોલ પણ આપણે જોઈ લીધો છે. વિવિધ આગાહીકાર પ્રમાણે ગુજરાતમાં પંદરમી જૂનની આસપાસ ચોમાસું બેસવાની શક્યતાઓ છે, ત્યારે તે પહેલાં અરબ સાગર અને બંગાળની ખાડીમાં બે વાવાઝોડા સક્રિય થવાની શક્યતાઓ છે. જીએફએસ મોડલ પ્રમાણે બંગાળની ખાડીમાં ચોવીસ પચીસ મેની આસપાસ એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે, જ્યારે અરબ સાગરમાં દસમી જૂનની આસપાસ અન્ય વાવાઝોડું પણ સક્રિય થશે. વધુમાં જાણીએ તો સામાન્ય રીતે ગુજરાતમાં ચોમાસું પંદરમી જૂનની આસપાસ બનતું હોય છે, જો કે તે પહેલાં પંદર દિવસમાં બે વાવાઝોડા ત્રાટકવાની શક્યતાઓ છે, જેથી મિત્રો ફરીથી ચિંતામાં વધારો થયો છે. પચીસ મે સુધી બંગાળની ખાડીમાં એક વાવાઝોડું સક્રિય થઈ શકે છે, જેની સૌથી વધુ અસર પશ્ચિમ બંગાળ પર થઈ શકવાનું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જો તે ફંટાય તો બાંગ્લાદેશ, મ્યાનમાર, ઓડિશા, આંધ્રપ્રદેશ પર પણ તેની અસર થઈ શકે છે. એક અનુમાન પ્રમાણે પચીસ મેના રોજ બંગાળની ખાડીમાં બની રહેલી વાવાઝોડાની અસર ગુજરાત પર પણ જોવા મળી શકે છે. દરિયામાં થતી હલચલના કારણે ગુજરાત તરફ પણ ભેજવાળા પવનો આવશે અને આ સાથે આંધી વંટોળ પણ આવી શકે છે. ભેજવાળા પવનોના કારણે રાજ્યમાં ફરીથી કમોસમી વરસાદ થઈ શકે છે. બીજા વાવાઝોડાની વાત કરીએ તો આ વાવાઝોડું અરબ સાગરમાં દસમી જૂનની રોજ સક્રિય થવાની શક્યતાઓ છે. સામાન્ય રીતે અરબ સાગરમાં આવતા વાવાઝોડાની સીધી અસર ગુજરાત પર થતી જોવા મળે છે. આ પહેલાં પણ આપણે અનેક અરબ સાગરમાં બનેલા વાવાઝોડાની અસર ગુજરાત પર જોઈ છે. બિપોરજોય ગુજરાતમાં મોટી તારાજી સર્જી હતી. ગુજરાતમાં ચોમાસું બેસે તે પહેલાં જ દસમી જૂનના રોજ અરબ સાગરમાં બની રહેલા આ વાવાઝોડાની સીધી અસર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં વધુ જોવા મળી શકે છે. આ સાથે જો આ વાવાઝોડું ઓમાન તરફ ફંટાય તો પણ તેની અસર ગુજરાતમાં તો જોવા મળી જ શકે છે.